ભાવનગર શહેરમાં હત્યાની ઘટના બની હતી. શહેરના પથિકાશ્રમ વિસ્તારમાં યુવાન પર જીવલેણ હુમલો કરાતા, જેને લઈને લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે એકઠા થઈ ગયા હતા. જોકે યુવાનનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું. ભાવનગર શહેરમાં હત્યાની ઘટના બની હતી. શહેરના પથિકાશ્રમ વિસ્તારમાં યુવાન પર જીવલેણ હુમલો કરાયો હતો, જેને લઈને લોકોના ટોળા એકઠા થયા હતા. બનાવમાં યુવાનને ઈજા પહોંચતા ઈજાગ્રસ્ત હાલતે યુવાનને સારવાર અર્થે સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન યુવાનનું કરુણ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં પોલીસે બનાવ સ્થળે અને હોસ્પિટલ ખાતે દોડી આવી હતી અને યુવાન પર હુમલો કરી હત્યા નિપજાવનારને ઝડપી લેવા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
ગંગાજળિયા પોલીસ સ્ટેશનના પથિક આશ્રમ વિસ્તારમાં આજે સાંજે 8, 8:30ના અરસા દરમિયાન જે મુસ્તુફા કાચવાલા કરીને જે માણસ હતા, તેઓની ઉપર ત્રણ ઈસમ દ્વારા છરી વડે તેના સાથળના ભાગે ઈજા કરેલી છે અને આ જે કાચવાલા જે છે તેને સરટી હોસ્પિટલમાં લાવતા દરમિયાન તેનું મૃત્યુ થયેલ છે. આ કામે પોલીસ દ્વારા ઇન્ક્વેસ્ટ ભરવાની કામગીરી હાલમાં ચાલુ છે, તેમજ આ બનાવ બાબતે પોલીસ ફરિયાદ લેવાની કામગીરી હાલમાં ચાલુ છે. પોલીસ દ્વારા આ કામે એસઓજી, એલસીબી અને લોકલ પોલીસની ટીમ બનાવી અને પ્રાથમિક લેવલે જે બી આરોપીના નામ આવેલા છે તેને જબ્બે કરવાની હાલમાં કામગીરી ચાલુ છે. Thank you.
કે તમારું નામ?
ખાલિદ ખાન રજા ખાન પઠાણ.
કઈ જગ્યાનો, શું બનાવ થયો ભાઈ?
મારે કાજીઓમાં રહું છું હું. મારા ભાઈ મુસ્તુભાઈ કાળુભાઈ મારા ભાઈ હતા. એની પાસે હું ગયો ને તો બનાવ આ બન્યો હતો, તો હું ના બચાવવા ગયો. શું થયું શું નહીં ખબર નહોતી, પણ એવી જાણવા મળી એ કોઈકને યાર ધોકો લઈને ગયો હતો, તો એ ધોકાનો દાજે રાખીને આ લોકો એની પર ઘા કરી ગયા.
કેટલા જણા હતા?
ત્રણ જણા હતા.
શું નામ છે?
એકનું નામ ભોલું છે, બીજા બે છે અલગ, ત્રણ જણા છે.
બરાબર. આ ભાઈનું અત્યારે શું થયું ભાઈનું?
એ ભાઈ અત્યારે એક્સપાયર થઈ ગયા છે ને મને આંગળી પર વાગ્યું છે.
ઓકે.
જો મેં તલવાર બચાવી તો મને વાગ્યું છે આગળ.
બરાબર. ઓકે.
ભાવનગર શહેરના ગંગાજળિયા પોલીસ વિસ્તારમાં જૂના પથિક આશ્રમની બાજુમાં એક મુસ્તફા નામના આશરે 35થી 40 વર્ષના નાગરિકનું છરી વાગવાથી મૃત્યુ થયેલ છે. પ્રાથમિક માહિતી મુજબ એમના મિત્રો અરસાન, આફતાબ અને રહેમાન સાથે કોઈપણ અંગત કારણોસર અણબનાવ બનેલો હોવાનું જણાઈ આવે છે. આનું મનદુખ રાખી અને આ ત્રણેય આરોપી મરણ જનારની દુકાન ઉપર આવી એની સાથે ઝઘડો કરે છે. ઝઘડા દરમિયાન સાથળના ભાગે અને હાથના ભાગે છરી જેવો તીક્ષ્ણ હથિયાર મરણ જનારને વાગે છે. એક્સેસિવ બ્લીડિંગના લીધે થઈ અને હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેમનું મૃત્યુ નિપજેલ છે. ફરિયાદ દાખલ કરવાની અને આરોપીઓને પકડી કાયદેસરની કાર્યવાહી કરવાની હાલ પ્રક્રિયા ચાલુમાં છે.
Reporter Firoz Malek, ABC news, Bhavnagar.